ગામના અંદર ભવ્ય ગોગા મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આ મૂર્તિનું નિર્માણ કર્યું SK Upkaran Ahmedabad. એના અંદર જે સમયસર કામ મળી ગયું અને દાદાની પ્રતિમા કાલે રૂડો અવસર છે દાદાનો, તો સર્વે મિત્રો સહિત આપણે રૂડો પ્રસંગ કરીશું. અને ખરેખર SK ઉપકરણનું બહુ સરસ કામ છે, તો આ પ્રતિમાને તાત્કાલિક બનાવી અને દાદાને પ્રસન્ન કર્યા છે એ બદલ ખૂબ ખૂબ આભાર. બોલો શ્રી ગોગા.
જે રીતે કે દોસ્તો, તમે જોઈ શકો છો, આ પ્રાચીન કામ છે, જે હાથની ટીપાઈવાળું કામ છે. એ પછી ગોગા મહારાજજીના પહેલેના દર્શન બી તમે કરી શકો છો અને એ પછી તમારે જોવા મળશે કે દાદાજીને અત્યારે હાલના અંદર જે વિરાજમાન કરવામાં આવે છે હાંગીને. આવી રીતે દાદાના દર્શન કરજો અને અમારે ફોલો કરવું ના ભૂલતો. જય ગોગા મહારાજ. જય ગોગા મહારાજ દોસ્તો, welcome back to SK Upkaran channel. અત્યારે હાલમાં તમે જે બ્લોગ જોશો એ ગોગા મહારાજના છે, જે દર્શન બી તમે કરી રહ્યા છો. તમારે બિફોર અને આફ્ટર બંને પાર્ટમાં તમને બતાડવામાં આવ્યું હતું કે પહેલે જે મૂર્તિ હતી, જે વિરાજમાન કરેલી હતી, જે ઓરિજિનલ દાદાનું સ્વરૂપ હતું, જેને સ્વયંભૂ સ્વરૂપ, જેના અંદર જે પ્રાચીન સ્વરૂપ કહેવામાં આવે છે, એ જે મૂર્તિ હતી એના ઉપર આપણે જે કોપરનું શીટની જે લેયરિંગ કહેવાય એ ઘાટ ટુ ઘાટ મલાઈ અને એના પર ગોલ્ડ પ્લેટિંગ કરીને દાદાના ઉપર.